ફરી એક શોપિંગ કોમ્પ્લેક્ષ અમરેલીમાં કરાયું સીલ. ફાયર સેફટીના અભાવે કરાયું સીલ. લાઈબ્રેરી રોડ પર આવેલા મીરા આર્કેડ શોપિંગ કોમ્પ્લેક્સમાં સીલની કાર્યવાહી કરવામાં આવી. અમરેલીમાં ગેમ ઝોનમાં બનેલ ઘટનાને લઈને અમરેલીમાં પણ તંત્રની કામગીરી યથાવત. જિલ્લામાં ફાયર સેફટીના અભાવ હશે એમની સામે કાર્યવાહી શરૂ રહેશે. તો આપ જોઈ રહ્યા છો અમરેલીના દ્રશ્યો. અમરેલીમાં કોમ્પ્લેક્સ કરાયું સીલ.
ફાયર સેફ્ટીના અભાવના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. તે અનુસંધાને અમરેલી શહેરની અંદર કાર્યરત મીરા આર્કેડ ખાતે આજ રોજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન ઊભી કરવાના કારણે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. અગાઉ વારંવાર નોટિસ આપવા છતાં પણ ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આ બિલ્ડિંગને સીલ કરવામાં આવેલું છે. આવનારા સમયની અંદર વધુ જે આવા બિલ્ડિંગો છે કે જ્યાં ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ છે તેની અંદર પણ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. હાલના તબક્કે કાલના આયોજન વિશે એક ફાયરનું એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ કે જે એક્ઝિબિશનના માધ્યમથી સમગ્ર અમરેલી શહેરની જનતાની અંદર જાગૃતતા ફેલાય અને આવી જાગૃતતાના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર રહેતા લોકો ફાયર સર્વિસ વિશે, ફાયર એક્સટિંગ્યુશર વિશે અને ફાયરના સાધનો વિશેથી વિસ્તૃત માહિતગાર થાય અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ આ બાબતનું પૂરતું માર્ગદર્શન પ્રાપ્ત થાય તે અર્થે આવતીકાલે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ વિભાગ દ્વારા એક એક્ઝિબિશન એ ફોરવર્ડ સર્કલ ખાતે સિનિયર સિટીઝન પાર્કની અંદર કરવામાં આવશે.